સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા કંકાવા નર્મદા કેનાલમાંથી અજાણ્યા યુવકની લાશ સાત દિવસ પહેલા મળી હતી. તાલુકા પોલીસ દ્વારા બંને મરનાર યુવક યુવતીના વાલી વારસદાર અંગે તપાસ હાથ ધરતા કોઈ ભાર ન મળતા આજે ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા ચુમ્માલીસ વર્ષથી બિનવારસી લાશોની અંતિમ વિધિ કરનાર ગ્રુપને આ લાશ સોંપવામાં આવી હતી. બિનવારસી સેવા મિત્ર મંડળના ગિરનારી બાપુ છોટાલાલ, સ્નેહલભાઈ, ગોપાલભાઈ, રાજુભાઈ, વિપુલભાઈ, ત્રિવેદીભાઈ, પહેલીભાઈ સહિત મિત્ર મંડળ દ્વારા પોલીસની સાથે રાખીને મરનાર બંને યુવક યુવતીની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વિધિવત ક્લાસને અંતિમ વિધિ કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા નગરપાલિકા તરફથી લાકડા તેમજ ફરસાણાના વેપારી તરફથી ગુંદી ગાંઠિયા આપવામાં આવ્યા હતા. બિનવારસી મિત્ર મંડળ ગ્રુપ દ્વારા બંને લાશનું અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યું હતું. ચુમ્માલીસ વર્ષથી શહેર તેમજ આજુબાજુના વિસ્તારમાં મળી આવતી બિનવારસી મૃતદેહોનું અંતિમ સંસ્કાર કરી પુણ્યનું અને માનવતાનું અમૂલ્ય કામ આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે.
મારું નામ છોટાલાલ કુંવરજીભાઈ રત્નાણી છે અને ધાંગધ્રામાં અમારું ગિરનારી સેવા મંડળ ચાલે છે અને અમે ચુમ્માલીસ વર્ષથી આ સેવા બજાવી છે. એમાં અમારા બધા મિત્રો પહેલાંથી મુરુભા ઝાલા, છોટાલાલ કુંવરજીભાઈ, સુનેલ વિરુગામી અને બધા થઈને અને અમે આ સંગઠન ચલાવી છે. અત્યાર સુધીમાં ત્રણસો ને ચોરાસી લાશનું વિધિ કરેલ છે અને છેલ્લે છેલ્લે કાલે અમે બે જો કપલની વિધિ કરેલ છે એક સાથે. અને અમે ધાંગધ્રાની અંદર કોઈ પાસે કાંઈ પણ લેતા નથી અને ધાંગધ્રામાં અમારે અવારનવાર હિન્દુ, મુસલમાન, પાવૈયા બધાની લાશની સારવાર કરી અને એમની ક્રિયા કરવા અમે તૈયાર છીએ.
જય ગિરનારી. મારું નામ વિરમગામી સ્નેહલ પ્રવીણભાઈ છે. હું ઘણી ઘણા બધા સમયથી આ સંસ્થામાં જોડાયેલો છું, જેનું નામ છે બિનવારસી લાશ સેવા સંસ્થા, જેમાં ઘણા બધા મિત્રોનો સહકારથી આ કાર્ય ચાલી રહ્યું છે. લગભગ ઓગણીસો ને પચાસથી આ વડીલો છે, જે વડીલો બધા આ કાર્ય કરી રહ્યા છે અને હવે અમે યંગ બ્લડ જે છ્યાથી એડ, એમાં ઘણા બધા વ્યક્તિઓને એડ કરવાનો પ્રયત્ન માટેનો આ વિડીયો છે. બીજા નંબરમાં આ અંતિમ ક્રિયા કરવા માટે ઘણા બધાનો સહયોગ મળે છે, જેમ કે લાકડાના પૈસા નગરપાલિકા તરફથી મળતા હોય છે, બુંદી ગાંઠિયાના પૈસા દિનેશ ફરસાણ તરફથી મળતા હોય છે. આવી રીતે બીજા પણ સાગર કિરાણાવાળા તરફથી કરિયાણાની વસ્તુ પણ મળતી હોય છે અને જે ગામનો સહયોગ છે એવી જ રીતે અમે એવું વિચારીએ છીએ કે અમારા સભ્યો પણ વધે અને આ કાર્યમાં અમને મદદરૂપ થાય. જે વડીલો પોતાનું હવે સમય નથી અને આ સંસ્થા આગળ વધારવા માટેના પ્રયત્ન માટે યંગ બ્લડને એકઠા કરવાનો પ્રયત્ન છે. એટલે જય ગિરનાર.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.